SG highway જામ, સૌરાષ્ટ્રથી આવનારા ચેતજો, વાયએમસીએ પાસેથી આજથી 6 મહિના ડાયવર્ઝન. અહીંથી નીકળતા 100 વાર વિચારજો, 2 કિમીનું ચક્કર થશે, અડધો કલાક અટવાશો. સુરત દુબઈ ઇન્ડિગો ફ્લાઇટનું અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ. મધદરિયે એન્જિનમાં સમસ્યાને પગલે પાયલટે પ્લેન ડાયવર્ટ કર્યું. પ્લેનમાં 150થી વધુ મુસાફરો હતા. સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા મામલો, 125થી વધુ વાલીઓએ બાળકોનું એલસી લેવા પૂછપરછ કરી. શાળા સો કોઝ નોટિસનો જવાબ રજૂ નહીં કરે તો એનઓસી રદ સુધીની કાર્યવાહી થશે. અમદાવાદમાં કોમ્પ્લેક્ષનો સ્લેબ ધરાશાયી, ત્રણ બાળક સહિત 10 પટકાયા. નાના બાળકોને હાથમાં લઈ માતાની બચાવ બચાવની બુમરાણ. મોડી રાતે ગણેશ સ્થાપના વખતે જ વિઘ્ન. સાપુતારા ઘાટ માર્ગ પર ભેખડ ધસી, એક સાઈડનો રસ્તો બંધ. અમરેલી જિલ્લામાં ધીમી ધારે વરસાદ. તાલાલાનો હિરણ એક ડેમ ઓવરફ્લો, નર્મદા ડેમ છલકાવાની તૈયારીમાં. સાબરમતી જેલમાં બંધ પાકા કામના કેદી પાસેથી ફોન મળ્યો. જેલરે પડદા પાછળ વાત કરતા ઝડપી પાડ્યો. તપાસમાં 18 જેટલી તમાકુની પડીકી પણ મળી આવી. ગુનો દાખલ.